સમાચાર પાટણમાંથી સામે આવ્યા છે કે જ્યાં ઠાકોર સમાજના બંધારણ મહાસંમેલન પહેલા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ભાગીને લગ્ન કરનારાઓને હવે સમાજમાં નહીં સ્વીકારવામાં આવે. લગ્ન પ્રસંગમાં ડીજે, સનરૂફ ગાડી ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચાર જાન્યુઆરીએ મળનારા મહાસંમેલન પહેલા સોળ નિયમ જાહેર કરવામાં આવ્યા છે. પાટણમાં યોજાયેલી બેઠકમાં સાંસદ ગેનીબેને નવા સામાજિક બંધારણનું વાંચન કર્યું હતું. તો આ નવા બંધારણના અમલીકરણ માટે ઉપસ્થિત આગેવાનોએ લીધા હતા શપથ. સામાજિક એકતા માટે એક સમાજ એક રિવાજનું સૂત્ર પણ અપનાવાયું છે. ઠાકોર સમાજના કેટલાક કુરિવાજોને દૂર કરવા મહત્વના નિર્ણયો લેવાયા. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાના ઓગાળ ખાતે ચાર જાન્યુઆરીના રોજ ઠાકોર સમાજનું મહાસંમેલન મળવાનું છે. આ સંમેલન પહેલા જ પાટણમાં સમાજના નવા બંધારણ સંબંધિત એક બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ, ભાજપ સહિતના ઠાકોર સમાજના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ગેનીબેને નવા બંધારણનું વાંચન કર્યું હતું અને લોકો તેનું પાલન કરે તે માટે શપથ પણ લેવડાવ્યા હતા. લગ્ન, સગાઈ કે મરણ પ્રસંગ પાછળ થતા બિનજરૂરી ખર્ચાઓ ઘટાડવા માટે અનેક નિયમો જાહેર કરાયા છે. આ બંધારણના અમલીકરણ માટે તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંકલન સમિતિઓ કાર્યરત રહેશે અને ચાર જાન્યુઆરીએ મળનારા મહાસંમેલન બાદ બંધારણનો વિધિવત અમલ શરૂ થશે. બનાસકાંઠા, વાવ, થરાદ અને પાટણ જિલ્લાના કુલ સત્યાવીસ તાલુકા માટે આ બંધારણ તૈયાર કરવામાં આવ્યું છે. ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય કે પછી સુખી સમાજ હોય, તમામમાં સમરસતા આવે તે માટે આ નિયમ ઘડાયાનું સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું. એટલું જ નહીં, બંધારણનું ઉલ્લંઘન કરનારાઓના પ્રસંગમાં કુટુંબીજનો અને અન્ય સગાવાલાઓએ પણ હાજર નહીં રહેવા માટે કહેવામાં આવ્યું.
પહેલા સાદગીથી લગ્ન થતા એટલે ખર્ચા ઓછા હતા. સોશિયલ મીડિયાનું માધ્યમ નહોતું એટલે એની દેખાદેખી નથી થતી. આજે દેખાદેખી થઈ રહી છે ત્યારે ગરીબ વર્ગ હોય, મજૂર વર્ગ હોય અને સુખી સમાજ હોય, આ ત્રણેયની ધરી એક થાય અને એમાં સમરસતા આવે અને એટલા માટે કરીને આ સમાજના બંધારણ માટે બધા ભેગા થવાના છે. આમાં કોઈ પક્ષાપક્ષી કોઈની નથી. તમામ સમાજના જે આગેવાનો છે એ ઠાકોર સમાજના તમામ પક્ષના આગેવાનો એક મંચ ઉપર આવી અને આ સમાજને માર્ગદર્શન આપવાના.
કે આવવાવાળા સમયમાં ચોથી તારીખે આપણે વિશાળ સંખ્યામાં આ બંધારણમાં સહભાગી થઈએ અને આ સહભાગી થઈને આ બંધારણને ફોલો કરીએ અને આવવાવાળા સમયમાં ઠાકોર સમાજ કઈ રીતે સક્ષમ બને, તાકાતવાળો બને, શક્તિવાળો બને અને સમાજની એકતા, સમરસતા જળવાઈ રહે એના માટેની આ મિટિંગ યોજવામાં આવી હતી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આવવાવાળા સમયમાં સમાજની એકતા બંધાઈ રહેશે.
બનાસકાંઠાના ઓગાળ ખાતે ચાર જાન્યુઆરીએ યોજાનાર મહાસંમેલનમાં પચાસ હજારથી વધારે લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતા છે.